ગોવા અને અન્ય ટુરિસ્ટ સ્થળો ઉપર વાહન ભાડે લઈને ફરવાનો ક્રેઝ હવે ભારે પડી શકે છે. ગોવા ખાતે ફરવા ગયેલા મહેસાણાના છ પ્રવાસીના ટ્રાફિક નિયમોનો ભંગ બદલ તેમને લાયસન્સ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. અન્ય રાજ્ય મળીને કુલ ઇઠ્યોતેર લાયસન્સ મહેસાણા આરટીઓને સસ્પેન્ડ કર્યા છે. ગોવા અને અન્ય રાજ્યમાં ટ્રાફિક નિયમનો ભંગ કરતા પકડાયેલા લોકોના લાયસન્સ સસ્પેન્ડ કરવા માટે મહેસાણા આરટીઓને અભિપ્રાય મોકલાયો હતો. અભિપ્રાય આધારે મહેસાણા આરટીઓએ આ લાયસન્સોને સસ્પેન્ડ કર્યા છે. જોઈએ તેની પર એક વિશેષ અહેવાલ.
ગુજરાતીઓ ફરવાના જબરા શોખીન છે અને એમાંય ગોવા કે અન્ય ટુરિસ્ટ સ્થળો પર ગુજરાતીઓ ફરવા જાય ત્યારે વાહન ભાડે લઈને જાતે જ ડ્રાઈવ કરીને એડવેન્ચર માણતા હોય છે. પણ આવા સ્થળોએ ડ્રાઈવ કરતા પૂર્વે ટ્રાફિક નિયમનું પાલન થાય એ જોવું ખૂબ જ જરૂરી છે. કેટલીક વખત આવા સ્થળો પર જાતે ડ્રાઈવ કરતા લોકો ફરવાની મસ્તીમાં ટ્રાફિકના નિયમો ભૂલી જતા હોય છે અને ગંભીર પરિણામ પણ તેના ભોગવવા પડતા હોય છે. મહેસાણાના આવા ઇઠ્યોતેર પ્રવાસીઓને ટ્રાફિકના નિયમના ભંગ બદલ લાયસન્સ ગુમાવવા પડ્યા છે. ગોવા ખાતે ફરવા ગયેલા આવા છ પ્રવાસી ગોવા પોલીસના હાથે પકડાયા હતા અને પોલીસે આવા પ્રવાસીઓના લાયસન્સ સસ્પેન્ડ કરવા મહેસાણા આરટીઓને લેખિત જાણ કરી હતી અને મહેસાણા આરટીઓએ આ પ્રવાસીઓના લાયસન્સ સસ્પેન્ડ કરી દીધા છે. મહેસાણામાં આવા કુલ ઇઠ્યોતેર લોકો છે કે જેમના લાયસન્સ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. જોકે બાકીના બોતેર લોકો Gujarat સહિત અન્ય રાજ્યમાં પકડાયેલા છે અને તેમના લાયસન્સ પણ સ્થગિત કરી દેવાયા છે. તો રાજ્ય કોઈ પણ હોય, ટ્રાફિક નિયમનું પાલન કરવું ફરજિયાત હોય છે, પરંતુ કેટલીક વખત અન્ય રાજ્યમાં ફરવા ગયેલા લોકો ટ્રાફિક નિયમો ભૂલી જતા હોય છે અથવા તો નિયમનો ભંગ કરતા હોય છે. ત્યારે અન્ય રાજ્યની પોલીસ દ્વારા હવે આવા વાહન ચાલકોના લાયસન્સ સસ્પેન્ડ કરવા સંબંધિત ઓથોરિટીને જાણ કરવાનું શરૂ કરાયું છે. આવા કારણે ભલે ગોવા કે બીજા રાજ્યમાં નિયમ તોડ્યો હોય, પણ ઘરે જ્યારે પરત આવો ત્યારે પણ તમે વાહન ન ચલાવી શકો તેવી સ્થિતિ સર્જાઈ શકે છે.
અહીંયા સસ્પેન્ડ થયા છે. છ મહિના માટે, કોઈ ત્રણ મહિના માટે સસ્પેન્ડ થયા છે. જેમાં જો ગોવાની વાત કરીએ તો એવા લાયસન્સ છ છે કે જે ત્યાંની પોલીસ ઓથોરિટીએ કોઈ ગંભીર ગુનામાં પકડ્યા હોય, ટ્રાફિકના ગુનામાં, અને એ પછી ઓરિજિનલ લાયસન્સ અહીંયા સબમિટ થયા છે અને જેમાં સસ્પેન્શનની કાર્યવાહી થઈ. જનરલી ટ્રાફિકના જે ગંભીર ગુનાઓનું વાયોલેશન છે, કોઈ ડ્રિંક એન્ડ ડ્રાઈવ છે કે ડેન્જરસ ડ્રાઇવિંગ જેવા જે ઓફેન્સ છે કે જેમાં મોટર વ્હીકલ એક્ટમાં પ્રોવિઝન છે એને સસ્પેન્ડ કરવાની, એમના એ ઓરિજિનલ લાયસન્સ અહીંયા ફોરવર્ડ કરતા હોય છે. અહીંથી ગોવા જતા લોકો માટે સલાહ છે કે ત્યાં ડ્રિંક એન્ડ ડ્રાઈવ ન કરે, ટ્રાફિકના નિયમોનું પાલન કરે, કેમ કે ત્યાંની ઓથોરિટી પ્રોએક્ટિવ જણાય છે કે જે છેક અહીંયા સુધી એમના લાયસન્સ ફોરવર્ડ કરી અને સસ્પેન્શનના કડક પગલાં લેવા માટે તૈયાર છે. તો મતલબ અહીંથી જે ટુરિસ્ટ જતા હોય એમના માટે સલાહ છે કે ત્યાં નિયમોનું સખત પાલન કરે. અહીંયા કરે છે એને એ નિયમો એમને ત્યાં પાલન કરવા જોઈએ.
વાહન વ્યવહાર વિભાગ અત્યાર સુધી ગંભીર અકસ્માત સર્જતા લોકોના લાયસન્સ સસ્પેન્ડ કરી દેતા હતા. હવે ડ્રિંક એન્ડ ડ્રાઈવમાં પકડાયેલા લોકોએ પણ લાયસન્સ ગુમાવવું પડે છે. એમાં પણ ગોવા પોલીસની આ કામગીરીને કારણે જ્યારે પણ ફરવા જઈએ ત્યારે વાહન ચલાવતા ધ્યાન રાખવું અતિ આવશ્યક છે. Mayur Raval, Nirman news, Mehsana.